કાપડ પર જીએસટી દરમાં ઘટાડો, બજારોમાં રોનક, માનવસર્જિત રેસા અને સૂતર સસ્તા થયા. રૂપિયા પચીસો સુધીના તૈયાર વસ્ત્રો પર હવે માત્ર પાંચ ટકા જીએસટી. વસ્તુ અને સેવા કર પરિષદ દ્વારા કાપડ ઉદ્યોગ માટે કરવામાં આવેલા કરવેરાના દરમાં ઘટાડાને પગલે દક્ષિણ ગુજરાતના કાપડ બજારોમાં, જેમાં તાપી જિલ્લાનો પણ સમાવેશ થાય છે, ખરીદીનો માહોલ જામ્યો છે. સરકારે માનવ સર્જિત રેસા, મેનફેડ મેનમેડ ફાઇબર પર કરનો પરનો કર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા અને યાર્ન સૂતર પરનો કર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કર્યો છે. આ નવા દરો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવતા કાપડ ઉત્પાદકો અને વેપારીઓમાં ઉત્સાહનો સંચાર થયો છે. આ નિર્ણયથી કાપડ ઉદ્યોગની લાંબા સમયથી ચાલી આવતી ઊંધી શુલ્ક સંરચના, ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરની સમસ્યાનું નિરાકરણ આવ્યું છે, જેનાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે અને ઉત્પાદકોના કાર્યકારી ભંડોળ પરનું દબાણ હળવું થશે. આ ઉપરાંત રૂપિયા પચીસો સુધીની કિંમતના તૈયાર વસ્ત્રો પણ પર કરનો દર ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે, જે અગાઉ રૂપિયા એક હજારની મર્યાદા સુધી જ લાગુ પડતો હતો. આ પગલાંથી નાના અને મધ્યમ કદના શહેરોમાં પોસાય તેવા વસ્ત્રોની માંગને વેગ મળવાની અપેક્ષા છે. વેપારી સંગઠનોએ આ નિર્ણયને આવકાર્યો છે, કારણ કે તેનાથી સ્થાનિક બજારમાં માંગ વધશે અને ભારતીય કાપડની નિકાસ ક્ષમતામાં પણ વધારો થશે. જોકે રૂપિયા પચીસોથી વધુ કિંમતના વસ્ત્રો પર કર બાર ટકાથી વધારીને આઠ ટકા કરવામાં આવતા તે મોંઘા થશે, જેની અસર મધ્યમ વર્ગ પર પડી શકે તેમ છે. છતાં એકંદરે આ સુધારાને કાપડ ઉદ્યોગ માટે વૃદ્ધિ અને રોજગાર સર્જનના ઉત્પ્રેરક તરીકે જોવામાં આવી રહ્યું છે.
दीपावली का माहौल पिछले साल की तुलना में इस बार व्यापारियों में थोड़ा उत्साह देखने को मिल रहा है और आगे भी ऐसा लगता है कि भी त्योहार की सीजन होने के कारण कपड़ा बाजार अच्छा रहेगा। नो डाउट इस बार लोगों के मन में जो देश के प्रधानमंत्री नरेंद्र भाई मोदी ने जो व्यापारियों को दीपावली का एडवांस में तोहफा दिया, जीएसटी में कुछ घटा करके, तो लोगों के व्यापार में नो डाउट बहुत अच्छी प्रोग्रेस या अच्छा उत्साह होगा।